બે હજાર ત્રેવીસ ચોવીસની બજેટ જોગવાઈમાં અગિયાર હજાર ચારસો ત્રેસઠ કરોડના માપતર વધારા સાથે અગિયાર હજાર ચારસો ત્રેસઠ કરોડના માપતર વધારા સાથે આગામી વર્ષે રૂપિયા પંચાવન હજાર એકસો ચૌદ કરોડ કરવામાં આવે છે. પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણ. માનનીય અધ્યક્ષશ્રી, મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ અંતર્ગત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે અંદાજે રૂપિયા ત્રણ હજાર કરોડની જોગવાઈ. હાલની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને રૂપિયા એકસો ત્રીસ કરોડના ખર્ચે સ્કૂલ ટ્રાન્સપોર્ટ સુવિધા મળી રહી છે. આ યોજનાનો વ્યાપ વધારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના ધોરણ નવથી બારના અંદાજિત એક લાખ વિદ્યાર્થીઓને પણ ટ્રાન્સપોર્ટ સહાય આપવામાં આવશે. આ યોજના માટે રૂપિયા બસો સાહીઠ કરોડની જોગવાઈ. વિદ્યાર્થીની વિદ્યાર્થીઓને પૂરક પોષણ અને પૌષ્ટિક ભોજન આપવા માટે પીએમ પોષણ યોજના અંતર્ગત રૂપિયા ચૌદસો કરોડની જોગવાઈ. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ. મુખ્યમંત્રી યુવા સંબંધ સ્વ સ્વાવલંબન યોજના અંતર્ગત અંદાજે પંચોતેર હજાર વિદ્યાર્થીઓને સહાય આપવા રૂપિયા ચારસો કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના અંતર્ગત મેડિકલમાં અભ્યાસ કરતી પિસ્તાલીસો વિદ્યાર્થીઓને સહાય આપવા માટે રૂપિયા એકસો સાહીઠ કરોડની જોગવાઈ. મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત પચીસો વિદ્યાર્થીઓને સહાય આપવા રૂપિયા ત્રીસ કરોડની જોગવાઈ. માધ્યમિક શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ સાથે સામાન્ય નાગરિકો માટે ગુજરાત જ્ઞાનગુરુ ક્વિઝ અંતર્ગત રૂપિયા ત્રીસ કરોડની જોગવાઈ. સરકારી ડિગ્રી પોલિટેકનિક કોલેજો ખાતે ભાવિ ક્ષેત્રો જેવા કે ગ્રીન હાઇડ્રોજન ટેકનોલોજી, ફિનટેક વગેરેના સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના તેમજ સ્પોર્ટ્સ ટેકનોલોજી સેન્ટરની સ્થાપના માટે રૂપિયા પાંત્રીસ કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે રૂપિયા વીસ હજાર સો કરોડની જોગવાઈ. સર્વે સંતુ નિરામયાની ભાવના સાથે અમારી સરકાર લોકોની તંદુરસ્તી અને ગુણવત્તાસભર જીવન માટે કટિબદ્ધ છે. અમારી સરકારે આરોગ્ય ક્ષેત્રે માળખાકીય સગવડો સુદૃઢ કરવા ઉપર ભાર મૂકેલ છે. માતૃ અને બાળ કલ્યાણ ઉપર આગામી વર્ષના બજેટમાં વધુ ભાર મૂકી તેમના આરોગ્ય અને પોષણ ઉપર ખાસ ધ્યાન આપવામાં આવેલ છે. વિવિધ યોજનાઓ દ્વારા ગુજરાતના લોકોના આરોગ્ય અને સુખાકારીમાં વૃદ્ધિ કરવા ચાલુ વર્ષના પંદર હજાર એકસો એક્યાસી કરોડના બજેટમાં બત્રીસ પોઈન્ટ ચાલીસ ટકાનો નોંધપાત્ર વધારો કર્યા. આગામી વર્ષ માટે રૂપિયા વીસ હજાર સો કરોડની જોગવાઈ આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે સૂચવું છું.
માન્ય અધ્યક્ષશ્રી, મેડિકલ કોલેજો અને હોસ્પિટલો સાથે ત્રિસ્તરીય આરોગ્ય વ્યવસ્થા અંતર્ગત તમામ આરોગ્ય કેન્દ્રમાં બાંધકામ માટે અને સાધનો સહિત સુવિધાઓ સુદૃઢ કરવા માટે રૂપિયા ત્રેવીસો આઠ કરોડની જોગવાઈ. માન્ય અધ્યક્ષશ્રી, આરોગ્ય સુવિધાઓના સુદૃઢીકરણ તેમજ બિનચેપી રોગો અને અન્ય જાહેર આરોગ્યની સમસ્યાઓના નિયંત્રણ હેઠળ રૂપિયા ચાર હજાર બસો કરોડના ખર્ચે શરૂ કરેલ શ્રેષ્ઠ ગુજરાત પ્રોજેક્ટ અંતર્ગત ત્રણસો પચાસ કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, એમ્બ્યુલન્સની સુવિધા વધુ સુદૃઢ બનાવવા માટે એકસો આઠ ઇમરજન્સી સેવા હેઠળ ત્રણસો ઓગણીસ નવી એમ્બ્યુલન્સ માટે રૂપિયા છોતેર કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, U N Mehta heart special hospital અને કિડની હોસ્પિટલ માટે તબીબી સાધનો ખરીદવા અને માળખાકીય સગવડ માટે રૂપિયા સાઠ કરોડની જોગવાઈ. માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થાય તે હેતુસર હાઈ રિસ્ક ધરાવતી સગર્ભા મહિલાઓની સંસ્થાકીય પ્રસૂતિ કરાવવા અને ત્યારબાદ હોસ્પિટલ ખાતે નવી સારવાર આપવા તેઓને રૂપિયા પંદર હજાર તથા આશા બહેનોને રૂપિયા ત્રણ હજારની પ્રસૂતિ દીઠ પ્રોત્સાહન આપવા અંગેની આ નવી યોજના દાખલ કરવાનું સરકારે નક્કી કર્યું છે, જેના માટે ત્રેપન કરોડની જોગવાઈ. ગાંધીનગર, રાજકોટ અને સુરત ખાતે સઘન કાર્ડિયક સારવાર મળી રહે તે માટે યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદના સહયોગથી કાર્ડિયક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવા માટે રૂપિયા ચાલીસ કરોડની જોગવાઈ. મેડિસિટી અમદાવાદ ખાતે ગવર્મેન્ટ સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ અને પેરાપ્લેજિયા હોસ્પિટલના વિસ્તૃતીકરણ અને મૂક બધિર દિવ્યાંગો માટે સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપવા માટે રૂપિયા દસ કરોડની જોગવાઈ. અમદાવાદ જિલ્લાના બાવળા નજીક તથા સુરત જિલ્લાના કામરેજ નજીક ત્રણસો બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ બનાવવા માટે સરકારે નિર્ણય કરેલ છે, જેના માટે આગામી વર્ષે રૂપિયા દસ કરોડની જોગવાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ છ હજાર આઠસો પંચ્યાસી કરોડની જોગવાઈ. મહિલાઓને આર્થિક ઉત્કર્ષ અને સામાજિક સુરક્ષાનું વાતાવરણ પૂરું પાડવા માટે સરકારે મક્કમતાથી આગળ વધી રહી છે. મહિલાઓ અને બાળકોના પોષણ સુદૃઢ કરવા અને આંગણવાડીને ભૌતિક અને ડિજિટલ માળખામાં વધારો કરવા સરકારે નિર્ણય કરેલ છે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત વિધવા બહેનોને આર્થિક રીતે મદદરૂપ થવા ત્રેવીસો ત્રેસઠ કરોડની જોગવાઈ. પૂરક પોષણ યોજના અંતર્ગત ત્રણથી છ વર્ષના બાળકોને આંગણવાડીમાં ગરમ નાસ્તો તથા ભોજન તથા બાળકો, કિશોરી અને સગર્ભા ધાત્રી માતાઓને ટેક હોમ રેશન પૂરું પાડવા રૂપિયા આઠસો ઇઠ્ઠોતેર કરોડની જોગવાઈ.
પૂર્ણા યોજના હેઠળ કિશોરોને વિતરણ કરવામાં આવતા ટેક હોમ રેશન માટે રૂપિયા ત્રણસો ચુમ્માલીસ કરોડની જોગવાઈ. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ સગર્ભા અને ધાત્રી માતાને એક હજાર દિવસ સુધી પ્રતિ માસ પ્રતિ લાભાર્થી બે કિલો ચણા, એક કિલો તુવર દાળ અને એક લીટર ખાદ્ય તેલ આપવામાં આવે છે, જેના માટે રૂપિયા ત્રણસો બાવીસ કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, પોષણ સુધા યોજના હેઠળ એકસો છ આદિજાતિ ઘટકોમાં સગર્ભા અને ધાત્રી માતાઓને ગરમ ભોજન આપવા માટે રૂપિયા એકસો ઓગણત્રીસ કરોડની જોગવાઈ. અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ માટે કુલ સત્તાવીસો અગિયાર કરોડની જોગવાઈ. પાત્રતા ધરાવતા કુટુંબોને અન્ન સલામતી સાથે પોષણક્ષમ આહાર મળી રહે તે માટે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાહત દરે અનાજ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. એનએફએસએ રેશન કાર્ડ ધારકોને પ્રોટીનયુક્ત પોષણક્ષમ આહાર પૂરા પાડવા તુવર દાળ અને ચણાના વિતરણ માટે રૂપિયા સાતસો સડસઠ કરોડની જોગવાઈ. નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ અગ્રતા ધરાવતા અંદાજે બોતેર લાખ કુટુંબોને હેઠળ આવરી અનાજ પૂરું પાડવા માટે રૂપિયા છસો પંચોતેર કરોડની જોગવાઈ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના તથા રાજ્ય સરકારની પીએનજી એલપીજી સહાય યોજનાના અંદાજે આડત્રીસ લાખથી વધુ લાભાર્થીઓને ઘરગથ્થુ વપરાશ માટે વર્ષમાં બે વખત વિનામૂલ્યે ગેસ સિલિન્ડર રિફિલિંગ કરી આપવા માટે રૂપિયા પાંચસો કરોડની જોગવાઈ. એનએફએસએ લાભાર્થી કુટુંબોને ખાદ્ય તેલ રાહત દરે આપવા માટે રૂપિયા એકસો સાહીઠ કરોડની જોગવાઈ. શ્રી અન્ન એટલે કે મિલેટના વપરાશને પ્રોત્સાહન આપવા બાજરી, જુવાર, રાગી એટલે કે નાગલીની ખરીદી માટે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી ખેડૂતોને લઘુત્તમ ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા ત્રણસો પ્રતિ ક્વિન્ટલ પ્રોત્સાહક બોનસ આપવા માટે રૂપિયા સાડત્રીસ કરોડની જાહેરાત.